I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદના વાસણા ગામમાં બેફામ નંબર પ્લેટ વગરના ઈંટો ભરેલ ટ્રેક્ટરો અને ઈંટો પર કોઈ જાતનું ઢાંક્યા વગર દોડતા ટ્રેક્ટરો સામે આવ્યા. બોરસદ તાલુકાના મોટી શેરડીમાં આવેલ એચબી વન ઈંટો ભાઠો, જે અધિકારીશ્રીઓ દ્વારા સીલ મારવામાં આવેલ છે. એચબી વન નામના માર્કાવાળી ઈંટો ભરી અને નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરો બેફામ મોટી શેરડીથી વાસણા ગામમાં થઈ બોરસદ તરફ જઈ રહેલ હોય ત્યારે આ ટ્રેક્ટર ઉપર કોઈ જાતની તાલપત્રી કે નેટ ઢાંક્યા વગર બેફામ નંબર પ્લેટ વગર દોડાવી રહ્યા છે. ત્યારે ટ્રેક્ટરોમાં કેટલી ઈંટ ભરવાની પરમિશન આપવામાં આવેલ છે? જ્યારે આ ટ્રેક્ટરોમાં ભરેલ ઈંટો પર કોઈ જાતનું ઢાંકવામાં આવેલ નથી, ત્યારે પાછળથી આવતા વાહન ચાલકો પર ઈંટોનું છારું ઉડી અને વાહન ચાલકોના આંખોમાં પડતું હોય છે. ત્યારે કોઈ જાતનું વાહન ચાલકોને નુકસાન થાય અને કોઈ અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર કોણ? ઈંટ ભઠ્ઠાના માલિક કે પછી વાહન ચાલકો? આ એચબીઓ નામના ઈંટ ભઠ્ઠો અધિકારીશ્રીઓ દ્વારા સીલ મારવામાં આવેલ છે તે પણ એક તપાસનો વિષય છે. તો આવા બેફામ ટ્રેક્ટરો દોડાવી રહેલને કોના દ્વારા પરમિશન આપવામાં આવી છે? આવા લોકો પર ક્યારે પગલાં લેવાશે તે જોવાનું રહ્યું. Narendra Sharma, I seven news Gujarati, Anand.